વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં સરદાર પ્રતિમા પાસે આજે એક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બિહાર ઇલેક્શનના પ્રચંડ બહુમતીના વિજયથી વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ doctor Jayprakash Soni, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, પૂર્વ મેયર ભરત ડાંગર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વિસ્તારના વિવિધ વોર્ડના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈને બિહારમાં ભાજપનો ડંકો વાગ્યો છે ત્યારે તેની ખુશીમાં વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
બિહારમાં જે પ્રકારનો પ્રચંડ બહુમતી સાથે એનડીએની સરકાર બની રહી છે, એનડીએની સરકાર હતી અને ફરી એકવાર પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે તે બદલ અને મોદીજીના નેતૃત્વમાં જે અવારનવાર જે ચૂંટણીઓ થાય છે એમાં સૌ ચૂંટણીઓમાં પણ જે પ્રકારનો વિશ્વાસ પ્રજા મૂકી રહી છે તે બદલ બિહારની જનતાનો આજે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું કે એમને વિકાસ અને સુશાસન પર ભરોસો રાખ્યો છે અને આવનારા દિવસોમાં ડબલ એન્જિનની સરકાર એ ઓર આગળ વધશે, કારણ કે નીતિશ કુમાર અને ત્યાંના ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટીના સાથે મળીને બિહારને આગળ વધારશે. ખૂબ.